ખેડૂત મિત્રો માટે ખૂબ સારી સહાય બહાર પાડવામાં આવે છે. ખેડૂત મિત્રોને smartphone ખરીદવા માટે સરકાર દ્વારા છ હજાર રૂપિયા આપવામાં આવે છે. smartphone ખરીદો અને છ હજાર મેળવો. મિત્રો, આ યોજનામાં તમે લાભ લઈ શકો છો અને દરેક ખેડૂત મિત્રોને આ વીડિયો શેર જરૂરથી કરજો. smartphone ખરીદવા માટે તમને છ હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે. કઈ વેબસાઇટ પર ફોર્મ ભરવું અને ક્યારે ફોર્મ ભરવું, કેટલા ડોક્યુમેન્ટ જોઈએ, આગળ આપણે આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં આપણે યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલ પર એકવાર વિઝિટ જરૂર કરજો. આપણી યુટ્યુબ ચેનલ પર દરેક લાગતા યોજનાના ફોર્મ, દરેક સહાયના ફોર્મ મૂકવામાં આવે છે, તો એકવાર આપણી યુટ્યુબ ચેનલને વિઝિટ જરૂર કરજો. smartphone ખરીદવા માટે તારીખ અઢાર અને દસ વાગે આ પોર્ટલ ઓપન કરવામાં આવશે. ikhedut portal તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે અને ikhedut portal પર જઈને ફોર્મ ભરી શકો છો. જો તમને ફોર્મ ભરતા ના આવડતું હોય તો તમારા ગામના વીસી ઓપરેટર અથવા તો કોઈ પણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે આ ફોર્મ ભરાવી શકો છો. આ ફોર્મ ભરવા માટે તમારે રેશન કાર્ડ, આધાર કાર્ડ અને ખેતરની નકલ લઈ જવાની છે. રેશન કાર્ડ, આધાર કાર્ડ અને ખેતરની નકલ. ફરી એકવાર ડોક્યુમેન્ટ કહી દઉં: આધાર કાર્ડ, રેશન કાર્ડ અને ખેતરની સાત બારની નકલ અને આઠ અની નકલ. આ ફોર્મ માટે ડોક્યુમેન્ટ આટલા લઈ જવાના છે અને જે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક છે એ જ મોબાઈલ તમે જરૂરથી આપજો. આ યોજનામાં તમે તારીખ અઢાર અને દસ વાગ્યાથી ફોર્મ ભરવાનું શરૂ થઈ રહ્યું છે, તો આ યોજનામાં લાભ લઈ શકો છો. તો આ યોજનામાં તમારે વધુ માહિતી જોઈતી હોય તો તમારે ગામ સેવકનો કોન્ટેક્ટ કરવાનો રહેશે અને ગામ સેવક તમને આ યોજના વિશે વધુ માહિતી આપશે, કારણ કે આ યોજના ગામ સેવક દ્વારા બહાર પાડવામાં આવી છે. બાજુમાં એક બાહેધરી પત્ર બહાર પાડવામાં આવ્યું છે. આ પત્રમાં લખ્યું છે કે તારીખ અઢાર અને દસ વાગે આ પોર્ટલ ઓપન કરવામાં આવશે અને ખેડૂત મિત્રોને smartphone ખરીદવા માટેની અને ખેડૂત મિત્રોને smartphone ખરીદવા માટેનું આ પોર્ટલ પર રજીસ્ટર કરવામાં આવશે. તમારે પણ smartphone ખરીદવો છે તો તમે ikhedut portal પર જઈ અને તમારે રજીસ્ટર કરવાનું છે. રજીસ્ટર કરેલું ફોર્મ તમારે ગામ સેવકને આપવાનું છે. અને જ્યારે પણ તમે smartphone લો, smartphone લેતી વખતે તમારે બિલ ખાસ લેવાનું છે અને એ બિલ તમારે ગામ સેવકને જમા કરાવવાનું રહેશે. એ ઓરિજિનલ રાખજો, ઓરિજિનલ જમા કરવાનું રહેશે. તો આ સહાયમાં તમે છ હજાર રૂપિયાનો સહાય મેળવી શકો છો. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરજો, તમારા ખેડૂત મિત્રોને શેર કરજો અને આ સહાય કોઈ ચૂકી ના જાય. કોઈને smartphone ખરીદવાનો હોય આ સહાયનો લાભ લઈ શકે અને smartphone ખરીદી શકે છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરજો અને એકવાર આપણી ચેનલને વિઝિટ જરૂર કરજો. જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.